તો ટેકાના ભાવે જણસની ખરીદી શરૂ અને સીસીટીવી ફૂટેજથી બાજ નજર રાખવામાં આવી રહી છે. તમામ ખરીદ કેન્દ્રો ઉપર સીસીટીવી લગાવવામાં આવ્યા છે. રાજ્યના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે આજથી રાજ્યમાં ટેકાના ભાવે જે ખરીદી છે તે શરૂ કરવામાં આવી છે. મગફળી, અડદ સહિત સોયાબીન જેવા પાકની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે. આ ખરીદ પ્રક્રિયાના પ્રારંભિક તબક્કામાં રાજ્યના કુલ સત્તાણું કેન્દ્રો ઉપર ખરીદીની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આવતીકાલથી રાજ્યના કુલ ત્રણસો કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ખેડૂત દીઠ સરકાર એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરશે. સાત હજાર બસો ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલના ભાવે સરકાર મગફળીની ખરીદી કરશે, જ્યારે પાંચ હજાર ત્રણસો અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે સોયાબીન અને આઠ હજાર સાતસો અડસઠ પ્રતિ ક્વિન્ટલના ભાવે મગ, તો સાત હજાર આઠસો પ્રતિ ક્વિન્ટલના ભાવે અડદની સરકાર ખરીદી કરશે. મગફળી માટે નવ રાજ્યના નવ લાખ બત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાણું ખેડૂતોએ, જ્યારે સોયાબીન માટે બોતેર હજાર નવસો દસ, અડદ માટે છ હજાર ચોર્યાસી અને મગ માટે એક હજાર નવસો પાંત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખરીદીની સમગ્ર પ્રક્રિયા પારદર્શક અને સુચારુ રીતે ચાલે તે માટે રાજ્ય સરકારે અદ્યતન વ્યવસ્થા પણ ગોઠવી છે. ગાંધીનગરના કૃષિ ભવનમાં command and control centre active કરવામાં આવ્યું છે, જ્યાંથી રાજ્યભરના તમામ ખરીદ કેન્દ્રોનું લાઈવ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ વ્યવસ્થાથી કોઈ પણ સેન્ટર પરથી ગેરરીતિ કે વિલંબ પર તત્કાલ નજર રાખી શકાશે અને તેનું નિરાકરણ લાવી શકાશે. સરકારના નિર્ણય મુજબ ખેડૂતો પાસેથી પંદર હજાર કરોડથી વધુની કિંમતની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે.